નમસ્કાર. આજે હું બોધના વિષયમાં મારી અંતર્દ્રષ્ટિ રજૂ કરીશ. બીજા વિડીયોમાં હું રમત રમતમાં બોધના પ્રયોગની ચર્ચા કરીશ. ત્રીજા અને અંતિમ વિડીયોમાં હું બોધની ગહનતાની, બોધના વિવિધ સ્તરોની ચર્ચા કરીશ. વિશ્વના તમામ પ્રબુદ્ધ ગુરુઓએ આપણને વારંવાર બોધ અથાર્ત સજગતા શીખવી છે. આમાં પણ વીસમી સદીના પ્રબુદ્ધ ગુરુઓએ બોધ પર વિશેષ ભાર મૂક્યો છે. યુરોપમાં જ્યોર્જ ગુર્જીએફે થોભી જવાની કવાયતો અને સજગતા ભર્યા નૃત્ય દ્વારા સ્વબોધ શીખવ્યો. જિદ્દુ કૃષ્ણમૂર્તિએ સમગ્ર વિશ્વમાં પસંદગી રહિત બોધની વાતો વારંવાર કરી. મહર્ષિ રમણ તો સાધકને શાંત બેસાડીને હું કોણ છું એમ પૂછવાનું કહેતા, જેથી સાધક સ્વયં બોધ તરફ જઈ શકે. ઓશોના તમામ ધ્યાન પ્રયોગો અને પ્રવચનોમાં સ્વબોધની જ વાતો કરતા હતા. બધા જૈન ગુરુઓ સાધકને તેનો મૂળ ચહેરો શોધવાનું કહે છે. એક મુમુક્ષુ માટે, સત્યના શોધક માટે સ્વબોધ એ સૌથી મૂળભૂત, એકદમ પાયાનું અને પ્રાથમિક જ્ઞાન છે. અતીતમાં ઉપનિષદોએ આપણને સત્ય, પ્રકાશ અને અમરત્વનો બોધ મેળવવા માટે પ્રેરણા આપી છે. જરથુસ્ત્રે આપણને બોધપૂર્વક સુવિચાર, સદવાણી અને સદકર્મથી અહુરમજદના શાણપણને આત્મસાત કરવા કહ્યું. ભગવાન બુદ્ધે અષ્ટાંગ માર્ગથી તથાતામાં દુઃખ નિવારણ બતાવ્યું. તાઓવાદી ગુરુઓ જેઓ માને છે કે સત્ય કહી શકાતું નથી, તે પણ દ્રષ્ટાને સાધીને સાક્ષીમાં વિલીન થાય છે. ટિબેટિયન લામાઓ સમત્વ સાધીને Bodhisattva થાય છે.
સાધક માટે બોધ શું છે તે જાણવું અત્યંત અગત્યનું છે. યુગાનુયોગ છે કે આપણી યુટ્યુબ ચેનલનું નામ છે બોધ સે Bodhisattva, જેનો અર્થ છે બોધના માર્ગે Bodhisattva થવું. બોધ એ અસ્તિત્વગત અનુભવ છે. શાબ્દિક ચર્ચાથી કે વાતોના વડાથી બોધનો અનુભવ તો શું, પણ બોધનો અણસાર પણ પ્રાપ્ત થઈ શકતો નથી. આજે આપણે કેટલાક પ્રયોગો દ્વારા વાસ્તવમાં બોધ શું છે એ સમજવાનો પ્રયાસ કરીશું. આ વાત મને ઓગણીસો સત્તાણુંમાં જ્યારે હું ગુજરાતના આણંદ શહેરમાં રહેતો હતો ત્યારે મારા સાથીદાર સાથે થયેલી વાતચીતની યાદ અપાવે છે. એ સાથીદાર અમારા ઘરે આવ્યા હતા. ચા અને નાસ્તો કરતી વખતે અમારી વાતચીત ધ્યાનના વિષય તરફ વળી. તેમણે ધ્યાન વિશે પૂછ્યું. મેં વિપસના, ઓમનાદ, નાદબ્રહ્મ, નટરાજ, નૃત્ય ધ્યાન અને મૌનમાં બેસવાની વાતો કરી, પણ દરેક વખતે વાતચીતનો છેડો સ્વબોધ પર આવતો હતો. તેમણે કહ્યું, આ બોધની વાત એક અમૂર્ત વિચાર જેવી નથી લાગતી? મેં કહ્યું, હા, જો આપણે પ્રયોગ ન કરીએ, અનુભવ ન કરીએ અને માત્ર વાતો જ કરતા રહીએ, તેના વિશે વિચારતા જ રહીએ તો જરૂર લાગે. મેં મારી ઘડિયાળ કાઢી તેમની હથેળીમાં મૂકી અને કહ્યું, હવે તમારી આંખો બંધ કરો અને આ ઘડિયાળને અનુભવો, ઘડિયાળનું વજન અનુભવો. હું તમને કહીશ કે તમારે આંખો ક્યારે ખોલવાની છે. લગભગ પાંચ સાત મિનિટ પછી જ્યારે મેં જોયું કે તેમનો ચહેરો હળવો થયો અને શરીર ઢીલું થયું, ત્યારે મેં તેમને બોલાવ્યા અને કહ્યું, હવે તમારી આંખો ખોલો અને શું થયું તે કહો. પછી તેમણે કહ્યું, અરે, આ ઘડિયાળનું વજન અનુભવવામાં હું ભૂલી ગયો હતો કે આપણે શું વાત કરી રહ્યા હતા. મેં શરૂઆતમાં ઘડિયાળ અનુભવવાનું વિચાર્યું, સાથે મનમાં મજાક પણ ઉડાવતો હતો, પરંતુ ધીમે ધીમે મેં તેનું વજન અનુભવવાનું શરૂ કર્યું.
થોડા સમય માટે એમ પણ વિચાર્યું કે તેનું વજન કેટલું હોઈ શકે. પણ પછી મેં તમને સાંભળ્યા અને તમે આગ્રહ કરતા હતા કે ઘડિયાળને અનુભવો, તેનું વજન અનુભવો, એવી રીતે અનુભવો કે જાણે તે ધબકતું હોય. અને પછી ધીમે ધીમે હું પણ ઘડિયાળને અનુભવવા લાગ્યો. તેનું વજન, તેની ઠંડક, તેનું સૂક્ષ્મ કંપન અનુભવવા લાગ્યો. અને મારી હથેળી હાલતી હતી, નીચે આવી રહી હતી અને હું તેને ઉપર લઈ જઈ રહ્યો હતો. મને મારી હથેળીની મધ્યમાં થોડી સંવેદનાનો અનુભવ થવા લાગ્યો. જો કે મારી આંખો બંધ હતી, પણ મારી નજર અંદરથી ઘડિયાળ તરફ હતી અને મારું માથું તેના તરફ થોડું ઝૂકેલું હતું. જાણે હથેળીમાં ઘડિયાળ એક કેન્દ્રીય વસ્તુ બની ગઈ અને તેને અનુભવવો મારી મુખ્ય પ્રવૃત્તિ. હવે મને થયું કે વાસ્તવમાં ઘડિયાળનો અનુભવ, ઘડિયાળનો બોધ એ અસ્તિત્વગત અનુભવ છે. મેં કહ્યું, અદ્ભુત! આ તો બોધના રહસ્યનો અદ્ભુત સાક્ષાત્કાર છે કે બોધ એકમાત્ર ખ્યાલ નથી, એકમાત્ર અમૂર્ત વિચાર નથી. વાસ્તવમાં બોધ શબ્દ સંસ્કૃત શબ્દમૂળ બુધમાંથી આવ્યો છે. એ જ શબ્દમૂળ જેમાંથી બુદ્ધિ શબ્દ આવ્યો છે. અને બોધનો અર્થ અંતરદ્રષ્ટિ, કોઠાસૂઝ છે. તેનો અર્થ છે જાગવું, સજાગ થવું અથવા સજાગતા. કંઈક વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે સભાન થવું, સભાન હોવું અથવા સભાનતા. જાગૃત થવું, જાગૃત અનુભવવું અથવા જાગૃતિ. હોશમાં આવવું, હોશ હોવો અથવા હોશ. કંઈક વસ્તુ કે વ્યક્તિનો અનુભવ થવો, અનુભવવું અથવા અનુભવ. કંઈક વસ્તુ કે વ્યક્તિનું અવલોકન કરવું, અવલોકનમાં આવવું અથવા અવલોકન. કોઈક વસ્તુ અથવા વ્યક્તિ પર ધ્યાન જવું, ધ્યાન આપવું અથવા ધ્યાન.
તમારામાંથી ઘણાને યાદ હશે કે ધ્યાન સરળ પણ સહજ પણ ના વિષય પર ચર્ચા કરતી વખતે આપણે સાધકની આંતરિક તૈયારી તરીકે ત્રણ શૂન્યતા વિશે વાત કરી હતી. આ ત્રણ શૂન્યતાઓ હતી શરીરની શૂન્યતા, મનની શૂન્યતા અને ભાવની શૂન્યતા. અને ત્રણેય શૂન્યતાઓ માટે સૂત્ર એક જ હતું, બોધ. શરીરની શૂન્યતા માટે શરીરનો બોધ, મનની શૂન્યતા માટે વિચારોનો બોધ, ભાવની શૂન્યતા માટે ભાવનો બોધ. તે ચર્ચાને તાજી કરવી સુસંગત રહેશે. શરીરની શૂન્યતા માટે બોધ એટલે આપણી રોજિંદી પ્રવૃત્તિઓમાં ઉઠતી વખતે, ચાલતી વખતે, બેસતી વખતે, સૂતી વખતે આપણે જે કંઈ પણ કરીએ છીએ, જાગૃતિ સાથે શરીરનું નિરીક્ષણ કરવું. મનની શૂન્યતા માટે બોધ એટલે જાગૃતિ સાથે બધા વિચારોનું અવલોકન કરવું. આપણે શરૂઆતમાં આપણા મનમાં શું ચાલી રહ્યું છે તેનું નિરીક્ષણ કરવા થોડી મિનિટો માટે સમર્પિતપણે બેસી શકીએ છીએ. પછી આપણી રોજિંદી પ્રવૃત્તિઓમાં આપણે કોઈ પણ વિચારને આપણા પોતાના ગણ્યા વિના આપણી અંદર જે કંઈ વિચારોનો પ્રવાહ વહે છે તેનું અવલોકન કરતા રહેવું. ભાવની શૂન્યતા માટે બોધ એટલે લાગણીઓનું જાગૃતિ સાથે નિરીક્ષણ કરવું. શરૂઆતમાં મનને બધી લાગણીઓથી મુક્ત કરવા માટે આપણે દિવસ દરમિયાન થોડો સમય કાઢી શકીએ અથવા અઠવાડિયામાં કે પખવાડિયામાં એકવાર એવો અભ્યાસ કરી શકીએ. પછી આપણે કોઈ પણ લાગણીને આપણી પોતાની ગણ્યા વિના ચોવીસેય કલાક આપણી બધી લાગણીઓનું અવલોકન કરીએ છીએ. આમ આ જાગૃતિ સાથેનું અવલોકન, નિરીક્ષણ આપણા શરીર, મન અને ભાવના ત્રણેય તલ પર બોધનો સૌથી મૂળભૂત અનુભવ છે. બોધની ગહનતા તેમજ બોધના સ્તરોને સમજવાનો સૌથી સરળ રસ્તો સંબંધોના પ્રકારનું ઉદાહરણ છે. માર્ટિન બુબર કહે છે કે મોટે ભાગે આપણે બે પ્રકારના સંબંધો બનાવીએ છીએ, હું અને તે અને હું અને તમે.
બુબર કહે છે કે જ્યારે આપણે વસ્તુઓને પસંદ કરીએ છીએ, વસ્તુઓને પ્રેમ કરીએ છીએ, ત્યારે તે હું અને તે પ્રકારનો સંબંધ છે. પરંતુ જ્યારે આપણે જીવંત વ્યક્તિને પસંદ કરીએ છીએ, જીવંત વ્યક્તિના પ્રેમમાં હોઈએ છીએ, ત્યારે તે હું અને તમે પ્રકારનો સંબંધ છે. બોધના ક્ષેત્રમાં પણ જ્યારે આપણે વસ્તુઓ વિશે જાગૃત હોઈએ છીએ, જેમ કે ઘડિયાળ પકડવી, ટેબલનો સ્પર્શ કરવો, કોઈ વસ્તુની અનુભૂતિ કરવી, જેમાં આપણી ક્રિયાનું કેન્દ્ર એક વસ્તુ છે, આ બોધનું પ્રથમ સ્તર છે. તે વસ્તુ કેન્દ્રિત, પદાર્થ કેન્દ્રિત બોધ છે. પણ જે વસ્તુનો બોધ થઈ રહ્યો છે ત્યાંથી જે વસ્તુને જોઈ રહ્યું છે, વસ્તુને અનુભવી રહ્યું છે, તે કર્તાની તરફ વળીએ છીએ, તે અનુભવી તરફ વળીએ છીએ, જે જાણી રહ્યું છે તેની તરફ આવીએ છીએ, ત્યારે આપણે વસ્તુને બદલે કર્તાને કેન્દ્ર બનાવીએ છીએ. ત્યારે આપણે વિષયના બદલે વિષયીને કેન્દ્ર બનાવીએ છીએ. આ બોધનું બીજું સ્તર છે. હવે બોધ અનુભવનાર કર્તા પર છે. આ રીતે બોધનું પ્રારંભિક પ્રથમ સ્તર પદાર્થ કેન્દ્રિત, વિષય કેન્દ્રિત છે, જેમાં શું અનુભવાઈ રહ્યું છે તે મુખ્ય છે. અને અનુભૂતિનું બીજું સ્તર વિષયી કેન્દ્રિત છે, જેમાં જે અનુભવી રહ્યો છે તે મુખ્ય છે. ઓશો કહેતા હતા કે જ્યારે આપણે સાધના જગતમાં, ધ્યાન ભક્તિની દુનિયામાં હોઈએ છીએ, ત્યારે એક સાધક તરીકે, એક ભક્ત તરીકે સંબંધોના નવા પરિમાણ ખુલે છે. પહેલીવાર આપણે અનુભવીએ છીએ, હું નહીં, માત્ર આપ, અને હું પણ નહીં, આપ પણ નહીં. એ પ્રકારના સંબંધો. હું આ બે સંબંધો પર થોડું વિશેષ કહેવા માગું છું. એક ભક્તના દિલમાં ભક્ત નથી, માત્ર ભગવાન છે. આ હું નહીં, માત્ર આપનો ત્રીજા પ્રકારનો સંબંધ છે. પણ જ્યારે ભક્ત તેની ભક્તિ યાત્રા પૂરી કરે છે, ત્યારે ચોથા પ્રકારનો સંબંધ થાય છે. ત્યાં ન તો ભક્ત રહે છે કે ન ભગવાન. તે એક હું પણ નહીં, આપ પણ નહીં, ચોથા પ્રકારનો સંબંધ છે.
જ્યારે આપણે ન તો વસ્તુલક્ષી કે વિષયલક્ષી હોઈએ છીએ, જ્યારે આપણે ન તો કર્તાલક્ષી કે વિષયલક્ષી હોઈએ છીએ, પરંતુ આપણો બોધ માત્ર એ બેઉને જોવામાં, અવલોકનમાં જ હોય, જે વસ્તુ જોવામાં આવે છે તેનાથી અલગ હોય છે અને વસ્તુના જોનારથી પણ અલગ હોય છે. માત્ર નિરીક્ષક તરીકે બંનેનું અવલોકન કરવું, ત્યારે આ બોધ હું નહીં, માત્ર આપના સંબંધની જેમ ત્રીજા સ્તરનો છે, જ્યાં આપણો નિરીક્ષક અવલોકનહાર વિષયથી કર્તાથી થોડા ઊંચા પદ પર છે, તેને આદર સન્માનમાં રાખવામાં આવે છે. અનુભવ કરનાર હુંને નકારવામાં આવે છે. આપણી અંદરનો નિરીક્ષકનો આ ગુણ, અવલોકનહારનો આ ગુણ આપણા બોધને ત્રીજા સ્તરમાં લઈ જાય છે. અને જ્યારે તે નિરીક્ષક અવલોકનહાર પણ સાક્ષીમાં મૂળ ચહેરામાં મળી જાય છે, ત્યારે બોધનું અંતિમ સ્તર, ચોથું સ્તર, સંત કબીર કહે છે ને, સમુદ્ર સમાના બુંદ મેં, એટલે કે સમુદ્રરૂપ ભગવાન ટીપારૂપ ભક્તમાં સમાઈ ગયા, કે જે ભક્ત તો બાકી રહ્યો જ નથી. આ હું પણ નહીં અને આપ પણ નહીં પ્રકારના સંબંધ જેવો બોધ એ બોધની પરાકાષ્ઠા છે. બોધના આ સ્તરો આપણા અનુભવના તમામ સ્તરો પર લાગુ થઈ શકે છે, પછી ભલે તે શરીર, મન અથવા ભાવ હોય. આપણે માત્ર આપણી જાગ્રત અવસ્થામાં જ નહીં, પણ આપણી સ્વપ્ન અવસ્થામાં અને સુષુપ્તિ અવસ્થામાં પણ આપણા બોધને લઈ જઈ શકીએ તો આપણે તુર્યા અવસ્થામાં એટલે કે ચોથી અવસ્થામાં પહોંચી શકીએ, જેને હું આપણું જાગ્રત ચૈતન્ય કહીશ. આપણે બોધનો માત્ર પરિચય કરવાનો નથી, પરંતુ આપણે બોધને આપણા તમામ જ્ઞાત અને અજ્ઞાત સ્તરોમાં, જ્ઞાત અને અજ્ઞાત શરીરમાં, જ્ઞાત અને અજ્ઞાત અવસ્થાઓમાં પણ લઈ જવાનો છે. બોધ એ પ્રયોગ, પ્રાયોગિક અનુભવ અને અનુભૂતિની બાબત છે. ભવિષ્યના વિડીયોમાં આપણે આ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. હાલ તુરંત એક પ્રાર્થના કે બોધને ખીલવા દો, બોધને ફેલાવા દો, બોધ સાથે આપણ સૌની ગાઢ દોસ્તી થવા દો. એ સાથે હું વિરામ લઉં છું. આગામી વિડીયોમાં હું બોધથી પરિચિત થવા માટે કેટલીક રમતો અને કેટલાક પ્રયોગો રજૂ કરીશ. આ વિડીયો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.